જય મુરલીધર, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નાનકડા વ્લોગમાં. પ્રવીણભાઈ આગતા ટ્રેક્ટર અને પાછળ બગલા મારતા હતા આટા. અને આ બાજુ આપણે બ્લેક સ્કોર્પિયોમાં ડીઝલ ભરવાનું કામ ચાલુ હતું.
कहना क्या चाहते हो?
પછી તો ટ્રેક્ટરમાં જોડાવ્યું વાવણું અને એના પાટિયાનો કાઢવાનો હતો નટ. પછી આપણે થોડાક રમતડા ઉજ્યા.
कौन है ये लोग?
આપણે હાથવાની હતી પાઇપલાઇન.
अभी मजा आएगा ना भिड़ू।
પછી શું, પ્રવીણભાઈ હાથે લઈને આપણે ઉતારી વીડિયો.
क्या बात है सर, क्या बात है सर।
પછી શું, 50% લાઈનનું કામ થઈ ગયું પૂરો અને આપણે બનાવી નાખ્યો શીરો. તો ખાવો હોય ભાઈ આવી જાઓ. પછી શું, પાઇપલાઇન તો કમ્પ્લીટ હંધાઈ ગઈ. ટપડિયા ધોવાના આવી ગયા વારા. લાઈન હાથે કરતા તો આમાં ઘણી વાર લાગી. પછી લેમ્બોર્ગિની લઈને નીકળી ગયા લોંગ ડ્રાઈવ અને એ રસ્તામાં તો ઘણી બધી સ્કોર્પિયોનું સર્વિસ કામ ચાલુ હતો.
मजा आया।
અને આપણે આવ્યા તો લોંગ ડ્રાઈવ ઉપર, આ તો શોર્ટ ડ્રાઈવ થઈ ગઈ. આવી ગયા ડુંગરમાં ખાતર મિક્સ કરવા માટે ભાઈને અને ખાતર મિક્સ કરો, આપણે ઉતાર વીડિયો. પછી શું, પહોંચી આવ્યા વાડી. હું ભાઈ હાથે જ ખાતર મિક્સ કરતો હતો. અહીં ગણ પ્રવીણભાઈ પાવડે જ ખાતર મિક્સ કરે છે. પછી શું, સારા કામનું સારું ફળ, આપણું થઈ ગયું સ્વાગત. અને પ્રવીણભાઈ ખાતર વાવતા હતા અને આપણે થોડી ખાતર ભાંગતા હતા, એટલું જ ફરક છે. તો પડી ગઈ મસ્ત મજાની સાંજ. સુરજ દાદા એના ઘરે નીકળી ગયા, આપણે આપણા ઘરે નીકળી જઈએ. તો મળીએ એક નવા વ્લોગ સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. ફરીથી આપણે બાકાજી બોલાવા આવી જશું.
हमारे चैनल पर अगर नए हैं, चैनल को सब्सक्राइब कर लें और इसे अपने दोस्तों के बीच शेयर करें।